સમગ્ર ગુજરાત રાજ્યમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરી છેવાડાના લોકોને સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી રહી છે. ત્યારે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના ખારી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો અધિકારીઓ દ્વારા સરકારની વિવિધ જનહિતલક્ષી યોજનાઓની માહિતી આપી સાથે આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી. ત્યારે મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. વધુમાં પ્રધાનમંત્રીનો સંદેશ સાંભળવાની સાથે વિકાસલક્ષી ટૂંકી ફિલ્મ નિહાળી વિકસિત ભારત સંકલ્પ શપથ લેવડાવ્યા હતા. તેમજ આયુષ્યમાન કાર્ડ, એનએફએસએ કાર્ડના લાભાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તો હેલ્થ કાર્ડ સહિત અન્ય સરકારી યોજનાઓની માહિતી સ્થળ પર જ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ગામના સરપંચ, ઉપસરપંચ, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, આરોગ્ય, પોલીસ સ્ટાફ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી માત્રામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ખારી ગામે પણ આયોજન થયું, શું કહેશો?
હું પ્રદીપ ભાખર, બગસરા તાલુકા ભાજપ પ્રમુખ. આજરોજ બગસરા તાલુકાના ખારી ગામે વિકસિત ભારત સરકાર ગેરંટીવાળી સરકારની ગાડી આજ આવેલ છે ખારી ગામની અંદર. ત્યારે મોદી સરકારની અંદર કેટલા વિકસિત કામો થયેલા છે અને કયા કયા કામોની થઈ શું કેમ છે, એમની આજરોજ બધા તમામ ખારી ગામના લોકોને માહિતી યાદગાર કર્યા, તેમજ ખારી ગામના તમામ લોકો હાજર રહ્યા, તેમજ તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.